Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે.
મોડાસાથી રામદેવરા પગપાળા સંઘ 40 વર્ષથી સતત કાર્યરત. મોડાસા રામદેવરા મંડળ સેવા સંઘ મહંત શ્રી સ્વર્ગસ્થ ચંદુલાલ યોગી દ્વારા 40 વર્ષ પહેલાં રામદેવરા રામદેવજી મહારાજના દર્શન કરવા પદયાત્રા સંઘ નીકળી 800 કિલોમીટરની પદયાત્રા સંઘ ઠિસ્સા 40 વર્ષથી પરંપરાગત રીતે મોડાસાથી રામદેવરા 700થી વધુ ભક્તો ભક્તિભાવથી પગપાળા રામદેવજીના દર્શન કરવા જાય છે. મહંત ધર્મેન્દ્રનાથ યોગી, મહંત શ્રી જગુનાથ યોગી દ્વારા આ પદયાત્રા સંઘનું સંચાલન થાય છે. 111 ફૂટ લાંબી ધજા લઈને નીકળે છે આ સંઘ. આ ધ્વજાના દર્શન કરીને ભક્તો ધન્યતા અનુભવે છે. ખેડબ્રહ્મા મુકામે સ્વર્ગસ્થ જગુભાઈ રાવતાજીના પરિવાર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવે છે. ત્યારબાદ આ સંઘ સરદાર ચોક થઈ કાશી વિશ્વનાથ મંદિરે વિસામો લઈ ત્યાં દરેક ભક્તોને પ્રસાદ વિતરણ કરવામાં આવે છે. છેલ્લા કેટલાય વર્ષોથી સ્વર્ગસ્થ જગુભાઈ રાવતાજી પરિવારના સભ્યો તેમજ પ્રજાપતિ સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવે છે.